નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ડિજિટલ ઇન્ડિયાના જમાનામાં પણ આંગણવાડીમાં નોકરી માટે ફોર્મ ભરવા મહિલાઓએ વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડે છે. આંગણવાડીમાં નોકરી માટે ફોર્મ ભરવા માટે ત્રીસમી ઓગસ્ટ છેલ્લી તારીખ છે. ફોર્મ ભરવા માટે મામલતદારનો રહેઠાણનો દાખલો ફરજિયાત છે, ત્યારે આ દાખલો કઢાવવા ગુજરાતની મામલતદાર કચેરીઓએ પડે એના કટકા જેવી સ્થિતિ સર્જાઈ છે. નવ હજારથી વધુ જગ્યા અને ચોવીસ હજાર પગાર માટે મહિલાઓ રીતસરની ઉમટી પડી છે. ડિજિટલ ઇન્ડિયાના જમાનામાં પણ મહિલાઓએ વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેવું પડ્યું છે. અમદાવાદની વિજલપુર મામલતદાર કચેરીએ આંગણવાડી ફોર્મ ભરવા માટે રહેઠાણના પુરાવા માટે લાંબી કતારો જોવા મળી હતી. આંગણવાડીનું ફોર્મ ભરવા માટે રહેઠાણનું પ્રમાણપત્ર ફરજિયાત હોવાથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી. અહીંયા રહેઠાણના પુરાવા માટે લાંબી લાઈનોમાં વિકલાંગ લોકો પણ નજરે પડ્યા હતા. જૂનાગઢમાં વહેલી સવારથી જ મહિલાઓ લાઇનમાં લાગી જાય છે, તો રાજકોટમાં તો એક સગર્ભા મહિલા કલાકો લાઇનમાં ઊભી રહી પછી પણ તેનો નંબર લાગ્યો ન હતો. તો અમદાવાદ અને વડોદરામાં પણ પડે એના કટકા જેવી સ્થિતિ છે. રાજકોટ મામલતદાર કચેરીએ લોકો વહેલી સવારથી જ રહેઠાણના દાખલા માટે લાંબી લાઈનો લગાવીને ઊભા હતા. કોઈક મહિલા પોતાના બાળક સાથે તો કોઈક મહિલા પોતાના પતિ કે પરિવારના સભ્ય સાથે જોવા મળી હતી. લોકો પોતાના કામ ધંધા છોડીને રહેઠાણના દાખલા માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. અરજદાર દક્ષાબેન રાઠોડ મળ્યા કે જેઓ સગર્ભા હતા અને તેમણે જ્યારે આ વ્યવસ્થા વિશે પૂછ્યું તો તેમણે જણાવ્યું હતું કે રહેઠાણનો દાખલો કઢાવવા માટે દક્ષિણ મામલતદાર કચેરી ખાતે સવારે દસ વાગ્યાથી લાઇનમાં ઊભી હતી, પરંતુ બપોરે બે વાગ્યા સુધી વારો આવ્યો નથી. હું જ્યારે અહીં કચેરી આવી ત્યારે સિક્યુરિટી ગાર્ડને કહ્યું કે મારે આઠમો મહિનો ચાલે છે અને મારે રહેઠાણનો દાખલો કઢાવવાનો છે, તો તેમણે કહ્યું કે બધાને જે સમસ્યા છે અને લાઇનમાં ઊભા રહેવું પડશે તો તમારે પણ ઊભા જ રહેવું પડશે. તદુપરાંત પચાસના સ્ટેમ્પ પેપર માટે રૂપિયા ચારસો લઈને લૂંટ પણ ચલાવવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં આંગણવાડીમાં ભરતી પ્રક્રિયાને લઈ વિવિધ ઝોન મામલતદાર કચેરી ખાતેથી રહેઠાણના પુરાવા અંગેના ફોર્મ વિતરણ કરવામાં આવે છે. હાલમાં નહિવત પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે. આ અંગે આંગણવાડીમાં ફોર્મ ભરવા માટે રહેઠાણના પુરાવા માટે લાઇનમાં ઊભેલા મનુભાઈએ જણાવ્યું હતું કે હું રહેઠાણના પુરાવા માટેના ફોર્મ માટે અહીંયા આવ્યો છું. હું બાજવાથી આવ્યો છું અને અહીંયા વરસાદ ચાલુ છે ત્યારે લાઇનમાં ઊભું રહેવું પડે છે. આજે લાઇન ઓછી છે, પરંતુ તકલીફ તો પડી જ રહી છે.
પેલા ચોકીદારને કીધું કે સાહેબ, મારે, મેં કીધું, આઠમો મહિનો છે, મને, મેં કીધું, મારે વેરિફિકેશન કરવાનું છે. તો એ કે નહીં, કે બધાને કે એ જ પ્રોબ્લેમ હોય. સવારના દસ વાગ્યાના લાઈનમાં ઊભા છીએ, પણ હજી બપોરે બે થયા તો વારો નથી આવ્યો.
ઉપરાંત કચેરીઓમાં પણ પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે મુશ્કેલી પડી રહી છે.
મુશ્કેલી તો પડે જ છે, ગરમી સહન કરવી પડે છે, પંખાની કે એવું કંઈ વ્યવસ્થા નથી.
અમે અહીંયા સવારના બે કલાકથી આવીને લાઈનમાં ઊભા છીએ.
જો રહેઠાણનો પુરાવો માગવો જ હોય તો અમારું લાઇટ બિલ છે, અમારું રેશન કાર્ડ છે, બધામાં તો અમારા નામ છે, તો એ રહેઠાણનો પુરાવો ન થયો કહેવાય? આ ખોટો ટાઈમ, સમય બરબાદ.